જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહિલમાં. મિત્રો, આજે 7 ડિસેમ્બર 2025 અને રવિવારનો દિવસ, કૃષ્ણ પક્ષની ચતુર્થી, જેને આપણે સંકષ્ટ ચતુર્થી અથવા સંકટ ચતુર્થી તરીકે ઓળખીએ છીએ. આ દિવસે ગણનાયક ગણપતિજીની સેવા પૂજા કરવામાં આવે છે. તો આવો જાણીએ સંકષ્ટ ચતુર્થીની પૂજા વિધિ, ચંદ્ર દર્શનનો સમય અને તેની કથા. મિત્રો, આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ત્યારબાદ તેની પૂજા કરી સ્તુતિ પ્રાર્થના કરવી. રાત્રે ભજન કીર્તન પ્રાર્થના કરી ગણપતિ દાદાને કહેવું કે અમારા સઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો, અમારું કલ્યાણ કરજો. મિત્રો, હવે સાંભળીએ વ્રતકથા. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો. તેમની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિના હતા. બંને જણા ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા અને દાન પુણ્ય કરતા હતા. તેઓનું જીવન સુખેથી પસાર થઈ રહ્યું હતું. તેમને કોઈ વાતનું દુઃખ ન હતું. છતાં ધર્મની ધરે ધાડ એવી કહેવત અનુસાર એક દિવસ એના પર સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા સાથે ચંદ્રસેનને ખૂબ સારો સંબંધ હોવા છતાં પોતાના રાજ્યનો વિસ્તાર વધારવાની લાલચે તે રાજાએ ચંદ્રસેનના રાજ્ય પર ચડી આવ્યા. જોત જોતામાં તેનું રાજ્ય પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી અચાનક થયેલા આ હુમલાથી ખૂબ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલના છુપા ભોયરાથી જંગલના રસ્તે ચાલી નીકળ્યા. જંગલમાં ચાલતા ચાલતા જઈ રહ્યા હતા. જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલમાં વસનાર રાજા રાણીને જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવાનો સમય આવ્યો. આ બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાજા તો ઘડીકમાં રંક. રાજા રાણી ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં તેણે આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિ ત્યજ્યા ન હતા. તેઓ જંગલમાં ઝૂંપડી બાંધીને સુખેથી રહેવા લાગ્યા. એક વખત તેના આંગણે માર્કંડ મુનિ પધાર્યા. રાજા રાણીએ તેમને ભાવભીનો આવકાર આપ્યો. તેમને વંદન કરી તેમને ફળાહાર કરાવ્યો અને ત્યાર પછી પોતાની ઓળખાણ આપી. પોતાની પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે તેમણે પૂછ્યું તો તેમણે ઉત્તરમાં જવાબ આપ્યો કે હે રાજા, તમે સંકટ ચોથના દિવસે સંકટહર વ્રત કરો તો તમને આ વ્રતનો જરૂર ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય તમને પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે કહ્યું, હે મુનિરાજ, હું ભક્તિભાવપૂર્વક આ વ્રત કરીશ. તમે મને વ્રતની વિધિ જણાવો. મુનિએ કહ્યું, કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આ વ્રત લેવું જોઈએ. સવારે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરી લાલ કરેણના ફૂલ વડે તેની પૂજા કરવી. ત્યારબાદ ધૂપ દીપ કરી નિવેદમાં લાડુ ધરાવવા અને જો બની શકે તો ગોળ ધરાવો. રાત્રે ચંદ્રના દર્શન કરી ગણપતિજીની સ્તુતિ પ્રાર્થના કરીને સૂઈ જવું. આ રીતે વ્રત કરવાથી દરેક પ્રકારનું સંકટ કે દુઃખ આવતું નથી. જો આવે તો કાયમ માટે તે દૂર થાય છે.
રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીએ દર મહિનાની વદ પક્ષની ચોથના દિવસે આ સંકષ્ટ ચતુર્થી એટલે કે સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે પોતાના બાહુબળે રાજા ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાણીએ ખૂબ ધામધૂમથી એ વ્રતને પણ ઉજવ્યું અને ઘણા વર્ષો સુધી સુખેથી રાજ કર્યું. હે ગણપતિ દાદા, જેવા રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીને ફળ્યા તેવા વ્રત કરનાર, વાર્તા વાંચનાર અને વાર્તા સાંભળનારને ફળો. બોલીએ ગણપતિ દાદાની જય. મિત્રો, આજે 7 ડિસેમ્બર 2025 અને રવિવારનો દિવસ છે. આજની સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવાના સમયની વાત આપણે જાણીએ તો મિત્રો, અલગ અલગ શહેરો અને અલગ અલગ ગામ પ્રમાણે ચંદ્ર દર્શનનો સમય અલગ અલગ હોય છે. અહીંયા અમદાવાદનો સમય સાંજે 8:29 વાગ્યે ચંદ્ર દર્શનનો સમય છે અને વડોદરાનો 8:28. તો આ ચંદ્રદર્શનના સમયે ચંદ્રદર્શન અવશ્ય કરવા જોઈએ. મિત્રો, હવે જાણીએ સંકષ્ટ ચતુર્થી વ્રતના ફાયદા. ચતુર્થીના દેવતા શિવપુત્ર ગણેશ છે અને આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી તમામ અવરોધો નાશ થાય છે. સંકષ્ટી ચતુર્થી એટલે સંકટને હરાવવા માટેની ચતુર્થી. આ દિવસે જે વ્યક્તિ વ્રત રાખે છે તેની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. ચતુર્થીના વ્રતનું આમ તો અવલોકન કરવાથી વ્યક્તિ માત્ર સંકટમાંથી મુક્તિ મેળવે છે અને તેને આર્થિક લાભ પણ થાય છે. સંકષ્ટી ચતુર્થી પર ગણપતિની પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. એવું પણ કહેવામાં આવે છે કે ગણપતિજી ઘરમાં આવતી બધી તકલીફોને દૂર કરે છે અને વ્યક્તિની ઈચ્છા પૂર્ણ કરે છે. શિવ ગણેશ ચડાવવાનો મંત્ર આ મુજબ છે: શ્રી ગણેશાય નમઃ દુર્વાંકુર દેવદ્યામી. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા, ચંદ્રદર્શનનો સમય, પૂજા વિધિ અને તેના ફાયદા. મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં લખીને અમને કહેજો. વિડીયો ગમ્યો હોય તો તમારે મિત્રોને વિડીયોની લિંક શેર કરજો અને કોમેન્ટમાં શ્રી ગણેશાય નમઃ અવશ્ય લખજો. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ ગણપતિ દાદાની જય.